નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓશન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર તમારું હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે પ્રમાણે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ 10 માટેનું લેટેસ્ટ મટીરિયલ જે નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલું છે અને વિદ્યાર્થી મિત્રો, તેનું આગમન થઈ ચૂક્યું છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે ધોરણ 10 માટેનું લેટેસ્ટ મટીરિયલ છે અને એમાંય તમારો મનપસંદનો વિષય એટલે કે ગણિત વિષય અને ગણિત વિષયનું સોલ્યુશન લઈને હું અજય બલદાણિયા ઓશિયન કોચિંગ ક્લાસીસના યુટ્યુબના પ્લેટફોર્મ પર આવી ચૂક્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, નિશ્ચિત થઈ જાઓ, મસ્ત મજાનું સોલ્યુશન આપણે લોકો અભ્યાસ કરીએ. તો આજની એ બાબત ઉપર ધ્યાન આપીએ અને વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ એની પહેલા જો વિદ્યાર્થી મિત્રો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર ઝડપથી સ્ટાર્ટ કરીએ અને આપણે આગળ વધીએ. તો કે અહીંયા vibhag B ના ચેપ્ટર નંબર 14નું આપણે સોલ્યુશન આજે આજે જોવાનું છે. તો અહીં તમને વિદ્યાર્થી મિત્રો સરસ મજાની માહિતી એ આપેલી છે કે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ બુક હજી સુધી તમે લોકોએ જો મેળવી ન હોય તો મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો નીચેના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે, તો લિંક ઉપર જઈને ચોક્કસથી વિઝિટ કરી અને મેળવી લેજો. અને ફ્રી હોમ ડિલિવરી છે, રેડી, એટલે ટેન્શન લેવાની જરૂર નથી. અને વધારે માહિતી માટે 7046222254 નંબર ઉપર સંપર્ક કરી લેજો. રેડી, 7046222254 નંબર ઉપર કોન્ટેક્ટ કરી લેજો. અહીંયા તમને જે નંબર આપેલો છે નીચેના ભાગમાં એનો કોન્ટેક્ટ કરી લેવા વિનંતી. રેડી, ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો vibhag B અને vibhag B ની અંદર જબરજસ્ત ચેપ્ટર એટલે કે ચેપ્ટર નંબર 14 સંભાવના, એમાં પહેલો જ દાખલો આપી દીધો છે જોરદાર. તો દાખલો તમે જોતાની સાથે આપણે રકમ વાંચીએ, રીડ કરીએ અને પરિણામો કુલ મેળવી લઈએ, ત્યારબાદ એની સંભાવના મેળવીશું. એટલે સ્ટેપ બાય સ્ટેપ કામ કરવાનું રહેશે. એક ગલ્લામાં 50 પૈસાના 100 સિક્કાઓ, 1 રૂપિયાના 50 સિક્કાઓ, 2 રૂપિયાના 20 સિક્કાઓ, 5 રૂપિયાના 10 સિક્કાઓ અને આ ગલ્લાને ઊંધો કરવામાં આવે ત્યારે ગલ્લામાંથી કોઈ એક સિક્કો બહાર પડે તે સમસંભાવી હોય તો સિક્કો 50 પૈસાનો હોય કે 5 રૂપિયાનો ન હોય તેની સંભાવના તમારે શોધવાની છે. તો હવે સિમ્પલ બાબત અહીંયા તમને લોકોને જે આપેલી છે ને એ બાબત ઉપર આપણે સમજીને કામ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારા માટે થઈ ગયું 50 પૈસાના 100 સિક્કા. તો અહીંયા 100 સિક્કા તમારા માટે કેટલાના થઈ જાય છે? 100 સિક્કા 50 પૈસાના સિક્કાઓ. ત્યારબાદ તમને આપેલો છે 1 રૂપિયાના 50 સિક્કા. તો 50 સિક્કાઓ આપેલા છે જે 1 રૂપિયાના છે, તે 1 રૂપિયાના સિક્કાઓ. ત્યારબાદ 2 રૂપિયાના 20 સિક્કા. તો 20 સિક્કા જે છે એ 2 રૂપિયાના છે, તો 2 રૂપિયાના સિક્કાઓ.
ત્યારબાદ તમારા માટે 5 રૂપિયાના કેટલા? 10 સિક્કાઓ આપેલા છે, તો 10 સિક્કા 5 રૂપિયાના સિક્કાઓ. ચલો, કુલ ટોટલ કેટલા થઈ ગયા? તો કે કુલ ટોટલ આપણને મળી ગયા અહીંયા 180 કુલ સિક્કાઓની સંખ્યા, કુલ સિક્કાઓની સંખ્યા પ્રાપ્ત થાય છે. ચાલો હવે આપણે કામ કરીએ તો વિદ્યાર્થી મિત્રો, ધારો કે ઘટના એ, તો ધારો કે ઘટના એ, ચાલો સિક્કો કેટલાનો હોય? તો કે સિક્કો 50 પૈસાનો હોય, સિક્કો 50 પૈસાનો હોય. તો સિક્કો 50 પૈસાનો હોય તો અહીંયા પી ઓફ એ બરાબર શું થઈ જશે? તો કે પી ઓફ એ બરાબર 50 પૈસાના અહીંયા કુલ કેટલા સિક્કા છે? તો કે છેદમાં તો 180 થઈ ગયા, 50 પૈસાના 100 સિક્કા છે, તો 100ના છેદમાં 180. અહીંયા આપણે 0 0 ઉડી જશે એટલે અહીંયા આપણે ભાગ લખશું 5 દુ 10 અને 9 દુ 18, એટલે આપણા માટે વિદ્યાર્થી મિત્રો 2 2 પણ ઉડી જશે, તો અહીંયા થઈ ગયા 5ના છેદમાં કેટલા થઈ ગયા? તો કે 9 આપણને જવાબ મળે છે. તો અહીંયા 5ના છેદમાં 9 આપણને આન્સર મળી જાય છે. વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ આન્સર માટે કામ કરીએ તો કે ધારો કે ઘટના બી, ધારો કે ઘટના બી, રેડી, સિક્કો કેટલાનો? તો કે 5 રૂપિયાનો સિક્કો ન હોય, તો કે સિક્કો 5 રૂપિયાનો ન હોય. તો હવે જો ભાઈ 5 રૂપિયાનો સિક્કો ન હોય તો બાકીના બધા રૂપિયામાંથી હોય, તો આપણે એને લખી જ દઈએ એટલે ખ્યાલ આવી જાય તમને લોકોને. તો તે 50 પૈસા, 1 રૂપિયો અથવા 2 રૂપિયાનો હશે. રેડી, 50 પૈસા, 1 રૂપિયો અથવા તો 2 રૂપિયાનો હશે. તો અહીંયા પી ઓફ બી બરાબર શું થઈ જાય? છેદમાં 180. અંશમાં કેટલા આવશે? તો કે અંશમાં વિદ્યાર્થી મિત્રો 170 આવી જશે. તો અહીંયા ભાગ ઉડાડતા તમારા માટે જવાબ 17ના છેદમાં 18 મળી જાય છે. બેઠે બેઠો ચોપડીનો દાખલો છે અને આવા પ્રકારના દાખલામાં માર્ક્સ ન કપાય એનું ખાસ ધ્યાનમાં લઈ લેજો. રેડી, અગત્યના દાખલાઓ કહેવાય. અને ચોપડીનો બેઠે બેઠો I think તમને લોકોને 10મા નંબરનો દાખલો આ તમારા માટે આપેલો છે. રેડી, ચાલો નેક્સ્ટ. અરે વાહ, ખૂબ સરસ મજાની માહિતી તમને લોકોને આપેલી છે વિદ્યાર્થી મિત્રો ધોરણ 10ની અંદર. જો તમે બોર્ડની પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ મેળવવા માંગતા હોય અથવા બોર્ડની પરીક્ષાની અંદર તમે સુવર્ણ ગોલ્ડન યરને ગોલ્ડન વર્ષ જ બનાવી દેવા માંગતા હોય તો તમારા માટે વિદ્યાર્થી મિત્રો મસ્ત મજાનો મોકો છે. એટલે ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા તૈયાર કરવામાં આવેલી બ્રહ્માસ્ત્ર બેચ 2026. તો વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર ચોક્કસથી જોડાઈ જજો. દરેક વિષય તમને ફ્લેક્સિબલ આપેલા છે. જો તમને એસએસ નબળું છે તો એસએસની અંદર તમે લોકો આગળ વધી શકો છો. રેડી? તમારા માટે ગણિત વિષય નબળો છે તો ગણિતની અંદર તમે લોકો આગળ વધી શકો છો, એટલે કે બ્રહ્માસ્ત્ર બેચ તમે પરચેસ કરી શકો છો અને અંદર તમને લોકોને લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર તમને પ્રાપ્ત થઈ જશે, એમસીક્યુ ટેસ્ટ પ્રાપ્ત થઈ જશે, હેન્ડ રિટન ડાયરીઓ તમને લોકોને અંદર પ્રાપ્ત થઈ જશે, પોકેટ ડાયરી અંદર અવેલેબલ છે. રેડી? સ્વાધ્યાયના સોલ્યુશન તમને કમ્પ્લીટલી આપેલા છે, હેતુલક્ષીના પણ સોલ્યુશન અંદર તમને લાઈવ લેક્ચરની અંદર કરાવવામાં આવે છે, ડાઉટ સોલ્વિંગ ક્લાસ છે, વોટ્સઅપ સપોર્ટ મળી રહે છે. બસ આનાથી વધારે જોઈએ શું? રેડી? તો જોડાઈ જાઓ વિદ્યાર્થી મિત્રો, ઝડપથી મજા આવી જશે. ચાલો નેક્સ્ટ વસ્તુમાં જઈએ, આગળ વધીએ. એક થેલામાં 3 લાલ 5 કાળા દડા છે. થેલામાંથી એક દડો યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે અને બહાર કાઢેલ દડો લાલ હોય અને લાલ ન હોય તેની સંભાવના શોધવાની છે. એટલે આ ભાઈ પ્રકાર નંબર 1નો દાખલો આગળ સિક્કાવાળો કર્યો એના જેવો જ દાખલો છે, અટવાવાનું ક્યાંય થાય જ નહીં આની અંદર. ચાલો બાપુ, આની અંદર તમારે લોકોએ 3 લાલ રંગના દડા, લાલ રંગના દડા ના દડા, રેડી? ચાલો 5 કેવા? તો કે 5 કાળા રંગના દડા, કાળા રંગના દડા. હાલો કુલ કેટલા થઈ ગયા? તો કે 8 કુલ દડાઓની સંખ્યા, ઓની સંખ્યા. રેડી? આપણું કામ થઈ ગયું, 8 મળી ગયા. હવે આપણે શું કામ કરશું? તો કે ધારો કે ઘટના એ, ધારો કે ઘટના એ, ચાલો શું છે? તો કે બહાર કાઢેલ દડો, બહાર કાઢેલ દડો લાલ હોય, બહાર કાઢેલ દડો લાલ હોય. ચાલો તો પી ઓફ એ બરાબર શું થઈ જશે? તો કે અહીંયા થઈ જશે પી ઓફ એ બરાબર લાલ હોય તો 3ના છેદમાં કુલ પરિણામ, એટલે કેટલા થઈ ગયા? 8. અહીંયા કોઈના ભાગ ઉડે નહીં તો ઉડાડવાની જરૂર નથી. ચાલો નેક્સ્ટ જોઈએ તો કે ધારો કે ઘટના બી, ધારો કે ઘટના બી, ચાલો બહાર કાઢેલ દડો, બહાર કાઢેલ દડો લાલ ન હોય, લાલ ન હોય તો તે કેવા રંગનો હશે? તો કે લાલ ન હોય તો તે કાળા રંગનો હશે, કાળા રંગનો હશે. રેડી? ચાલો, પી ઓફ બી બરાબર શું થઈ જશે? તો કે પી ઓફ બી બરાબર તમારા માટે થઈ જશે વિદ્યાર્થી મિત્રો છેદમાં 8. બહાર કાઢેલ દડો લાલ ન હોય તો તે કાળા રંગનો હશે. કાળા રંગના કેટલા છે? તો કે 5 છે. 5ના છેદમાં કેટલા થઈ જશે? 8. તમને જવાબ મળી જશે. ચલો નેક્સ્ટ આગળ વધીએ. ત્રીજા નંબરના દાખલા માટે એક બાળક પાસે એક એવો પાસો છે કે જેની 6 સપાટીઓ નીચે આપેલા અક્ષરો બતાવે છે, એ, બી, સી, ડી, એ અને એ. આ પાસાને એક વાર ઉછાળવામાં આવે તો પાસા પર એ મળે તેની સંભાવના અને પાસા પર ડી મળે તેની સંભાવના શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, બાળક પાસે રહેલા પાસા પ્રમાણે આપણે લોકો જોશું તો બાળક પાસે રહેલા પાસાને એક વખત ઉછાળતા, એક વખત ઉછાળતા મળતા પરિણામની સંખ્યા 6ની n ઘાત બરાબર 6ની 1 ઘાત બરાબર 6. હવે પરિણામ કયા કયા તમને લોકોને મળે છે? તો કે પરિણામ તમને લોકોને મળે છે અહીંયા કંઈક આવા, એ પછી બોક્સમાં છે, પછી બી ફરી બોક્સમાં છે, સી ફરી બોક્સમાં, ડી ફરી બોક્સ, પછી અહીંયા ઈ અને ફરી વખત શું આપેલું છે? તો કે એ. આ રીતે આપેલું છે. તો ચાલો, ધારો કે અહીંયા બે ઘટનાઓ આપણે શોધવાની છે, તો એના માટે આપણે લખી દેશું ધારો કે ઘટના એ, ધારો કે ઘટના એ. ચલો શું થશે? તો કે પાસા પર એ મળે, પાસા પર એ મળે. ચાલો તો અહીંયા પી ઓફ એ બરાબર અહીંયા શું આપણા માટે થઈ જશે? કુલ પરિણામ તો છેદમાં આવી જશે. છેદમાં કેટલા મળી ગયા? 6. હવે પાસા પર એ મળે. હવે એ કેટલી વખત આપેલા છે? તો કે બે વખત. તો 2 ના છેદમાં 6. અહીંયા ભાગ ઉડાડીએ તો 2 એકા 2 અને છેદમાં થઈ ગયું 3 દુ 6. ચાલો 2 2 ઉડી ગયા, જવાબ હું આવ્યો 1ના છેદમાં 3 તમને જવાબ મળી જશે. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, ધારો કે ઘટના બી, બીજી ઘટના માટે, તો ધારો કે ઘટના બી, તો અહીંયા તમારા માટે થઈ ગયું પાસા પર પાસા પર ડી મળે, ડી મળે. રેડી? તો ચાલો પી ઓફ બી બરાબર અહીંયા કુલ કેટલા પરિણામ આપેલા છે? તો કે 6 છે. રેડી? અને હવે પાસા પર તમને શું મળે છે? તો કે ડી. ડી કેટલા હોય? તો કે એક જ. તો 1ના છેદમાં 6 તમારો આન્સર થઈ જશે. અહીંયા સાચા આન્સર તમારા બે ક્લિયર કટ તમને લોકોને મળી જાય છે. ચાલો નેક્સ્ટ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, ચોથા નંબર ઉપર. એની પહેલા એક તમારા માટે મસ્ત મજાની માહિતી આપેલી છે. વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ બુક નું સોલ્યુશન અત્યારે તમે લોકો જે જોઈ રહ્યા છો એ યુટ્યુબના માધ્યમથી જોઈ રહ્યા છો વિદ્યાર્થી મિત્રો, અને તમે તમારો પૂરેપૂરો સપોર્ટ અમને કરી રહ્યા છો એ બદલ ખૂબ ખૂબ આભાર વિદ્યાર્થી મિત્રો. જો આનું સોલ્યુશન તમે પીડીએફ સ્વરૂપે મેળવવા માંગતા હોય ને, તો પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો તમે નીચેના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને એને સોલ્યુશન મેળવવા માટેની લિંક આપેલી છે, તો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન ત્યાંથી પીડીએફ સ્વરૂપે મેળવી લેવા વિનંતી. ચાલો, અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, તેમાં પણ તમને લોકોને સોલ્યુશન પ્રાપ્ત થઈ જશે. વધારે માહિતી માટે 7046222254 નંબર ઉપર સંપર્ક કરવાનું ભૂલતા નહીં. ચલો નેક્સ્ટ જોઈએ. ધારો કે આપણે પાસાને એકવાર ફેંકીએ છીએ અને પાસાના ઉપરના પૃષ્ઠ પર 5 કરતા મોટી સંખ્યા મળે તેની સંભાવના કેટલી થાય અને 5 કે 5 કરતા નાની સંખ્યા મળે તેની સંભાવના કેટલી થાય. હવે આ દાખલો તમને લોકોને રકમ થોડીક માત્રામાં ચેન્જ કરીને, એની માઇનર કહેવાય ને 19-20 નો ફરક, એવી 19-20 નો ફરક કરીને તમને આપ્યો છે. ચોપડીમાં 4 કરતા મોટી સંખ્યા મળે તેની સંભાવના અને 4 કે 4 થી નાની સંખ્યા મળે તેની સંભાવના, આ પ્રકારની રકમ તમને ચોપડીની અંદર આપેલી છે. તો અહીંયા આપણે જોશું પાસાને એક વખત ઉછાળતા મળતા પરિણામની સંખ્યા માટે કામ કરીએ. ચાલો, તો પાસાને એક વખત ઉછાળતા મળતા પરિણામની સંખ્યા એટલે આપણા માટે થઈ જશે વિદ્યાર્થી મિત્રો 6 ની n ઘાત બરાબર 6 ની 1 ઘાત બરાબર કેટલા થઈ ગયા? તો કે 6. 6 આપણને પ્રાપ્ત થઈ ગયા. હવે આપણે શું કરવાનું છે? તો કે અહીંયા આપણે પાસાને એક વખત ઉછાળ્યો એટલે 6 પરિણામ પ્રાપ્ત થયા. તો અહીંયા પરિણામ આપણે લખી દઈએ. પરિણામ આપણને કયા કયા મળ્યા? તો કે પરિણામ વિદ્યાર્થી મિત્રો આપણને લોકોને પ્રાપ્ત થઈ જશે 1 અલ્પવિરામ 2 અલ્પવિરામ 3 અલ્પવિરામ 4 અલ્પવિરામ 5 અલ્પવિરામ 6. આ તમને પરિણામ પ્રાપ્ત થઈ ગયા. હવે આપણે શું કરવાનું છે? તો કે ઉપરના પૃષ્ઠ પર 5 થી કરતા મોટી સંખ્યા મળે. હવે અહીંયા 5 કરતા મોટી સંખ્યા કેટલી છે? તો કે એક જ છે. તો અહીંયા સંભાવના માટે તમારે કામ કરવાનું છે. તો એની અંદર ધારો કે ઘટના એ, ધારો કે ઘટના એ પાસા પર 5 કરતા મોટી સંખ્યા મળે, 5 કરતા તમને મોટી સંખ્યા મળે, પાસા પર 5 કરતા મોટી સંખ્યા મળે તો પી ઓફ એ બરાબર અહીંયા તમારા માટે થઈ જશે વિદ્યાર્થી મિત્રો છેદમાં 6. 5 કરતા મોટી સંખ્યા કેટલી છે? તો કે 1 છે, એટલે અહીંયા કેટલા થઈ ગયા તમારા માટે? તો કે અહીંયા તમારા માટે થઈ જશે 1ના છેદમાં 6. આ 6 નહીં લેતા, 5 કરતા મોટી સંખ્યા કે 6, 6 નહીં, 5 કરતા મોટું હોય એવું પરિણામ કયું છે? તો કે 1 છે, તો 1ના છેદમાં 6 થશે. રેડી? આ યાદ રાખજો ખાસ કરીને. ધારો કે ઘટના બી, ધારો કે ઘટના બી, ચાલો ઘટના બી કોને રિલેટ કરે છે? તો કે અહીંયા તમને 5 કે 5 થી નાની સંખ્યા મળે તો પાસા પર 5 કે 5 થી નાની સંખ્યા મળે તો 5 કે 5 કરતા નાની સંખ્યા તમને મળતી હોય તો એવા પરિણામ જ તમારા 5 થઈ જાય. તો પી ઓફ બી બરાબર શું થઈ જશે? 5ના છેદમાં 6 તમારો આન્સર થઈ જશે. અહીંયા કોઈના ભાગ ઉડવાના છે નહીં, તો તમારો આન્સર અહીંયા આવી ગયો. તો આ રીતે તમારે એની અંદર કામ કરવાનું છે. ચાલો પાંચમા નંબરનો દાખલો. સરખી રીતે ચીપેલા 52 પત્તાના ઢગમાંથી એક પત્તું યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે છે. તે પત્તું કાળીનું હોય તેની સંભાવના અને લાલની રાણી હોય તેની સંભાવના તમારે લોકોએ શોધવાની છે. ચાલો અહીંયા સરખી રીતે ચીપેલા એટલે કુલ પત્તાઓની સંખ્યા કેટલી હોય? તો કે 52 હોય. તો અહીંયા કુલ પરિણામ તમારા કેટલા થઈ ગયા? તો કે કુલ પરિણામ અહીંયા 52 મળે. હેડી? અથવા પત્તાની કુલ સંખ્યા, પત્તાની કુલ સંખ્યા. ઓકે, ચલો પત્તાની કુલ સંખ્યા આપણને લોકોને અહીંયા 52 પ્રાપ્ત થઈ ગઈ. હવે આપણે શું કરવાનું છે? એક પત્તું યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે અને તે પત્તું કાળીનું હોય તો ચાલો ધારો કે ઘટના એ, ધારો કે ઘટના એ પસંદ કરેલું પત્તું અથવા પત્તું કાળીનું હોય તો પત્તું કાળીનું હોય તો પી ઓફ એ બરાબર અહીંયા શું થઈ જશે? 52 પત્તા છેદમાં આવી જશે. હવે કાળીના પત્તા કેટલા હોય? તો કે 13 પત્તા કાળીના હોય તો 13ના છેદમાં કેટલા થઈ ગયા? 52. હવે ભાગ ઉડાડો તો ભાગ આપણા વિદ્યાર્થી મિત્રો અહીંયા આસાનીથી અહીંયા કેટલા થઈ ગયા? તો કે 13 ચોક 52, 13 ચોક 52, 13 13 અંશ અને છેદમાંથી ઉડી જાય, ઉડાડી નાખો. ચાલો 13 13 ઉડી ગયા તો અહીંયા શું જવાબ આવ્યો? 1ના છેદમાં 4 આપણને જવાબ મળી જશે. કેટલો મળી ગયો? 1ના છેદમાં 4. રેડી? નેક્સ્ટ વસ્તુનું કામ કરીએ ને તો બીજી ઘટના માટે ધારો કે ઘટના બી, ધારો કે ઘટના બી. ચલો, બી ઘટના શું કહેવા માંગે છે? તો કે પત્તું શું આપેલું હોય? લાલની રાણી હોય, લાલની રાણી હોય. તો લાલની રાણી હોય એટલે અહીંયા પી ઓફ બી બરાબર લાલની રાણી કેટલી હશે? તો કે લાલની રાણી એક જ હોય, લાલ રંગની રાણી પાછી બે હોય. રેડી? લાલની રાણી કેટલી હોય? એક જ હોય. લાલ રંગની રાણી કેટલી હોય? તો કે બે હોય. તો અહીંયા એકના છેદમાં 52 થઈ જશે આપણા માટે, એકના છેદમાં 52. તો બે આન્સર આપણને લોકોને મળી જાય છે, એકના છેદમાં 4 અને એકના છેદમાં 52 અહીંયા તમારા જવાબ મળે છે. રેડી? ચાલો વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષા નજીક આવી રહી છે અને બોર્ડની પરીક્ષાની તૈયારી માટે વિદ્યાર્થી મિત્રો જોરદાર, દમદાર અને લગાડી દેવાની હોય બધી એફર્ટ, આપણી જેટલી એફર્ટ હોય ને એ બધી એફર્ટ લગાડી દેવાની હોય, કારણ કે બોર્ડની પરીક્ષાની અંદર ટકોરા છાપ જ રિઝલ્ટ મેળવવું હોય તો તમારા માટે ઓશિયન કોચિંગ ક્લાસીસના પ્લેટફોર્મ પર વિદ્યાર્થી મિત્રો ગત વર્ષે પણ હતું અને આ વર્ષે પણ છે તમારા માટે આઈએમપી બેચ 2026. તો આઈએમપી બેચ 2026 વિદ્યાર્થી મિત્રો તમારા માટે આવી ચૂકી છે. તો હવે આનું ટેન્શન બહુ ન લેવાય, એટલે કે બોર્ડની પરીક્ષાનું ટેન્શન તમારું સંપૂર્ણ રીતે દૂર થઈ જશે. આઈએમપી બેચ 2026ની અંદર વિદ્યાર્થી મિત્રો તમને લોકોને જે દાખલાઓ અગત્યના છે એ અગત્યના એટલે કે આઈએમપી દાખલાઓનું સોલ્યુશન કરવામાં આવે છે. સાથે સાથે બોર્ડના સેમ્પલ પેપરો તમને લોકોને સોલ્યુશન કરવામાં આવે છે. અગાઉના વર્ષમાં બોર્ડમાં પૂછાઈ ગયેલા દાખલાઓનું તમને એનાલિસિસ કરી અને આખું સોલ્યુશન તમને લોકો માટે પ્રાપ્ત કરવામાં આવે છે. જે તમને નથી આવડતું તમામે તમામ વસ્તુ ડાઉટ સોલ્વિંગ ક્લાસની અંદર તમને લોકોને સોલ્વ કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો મસ્ત મજાની બેચ તમારા માટે ટૂંક સમયમાં આવી રહી છે. તો હવે ધોરણ 10નું ટેન્શનને દૂર કરી દેજો. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, તો આ બાબત ખાસ કરીને ધ્યાનમાં લઈ લેજો. તમારા ધોરણના વધારે અપડેટ્સ મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો અત્યારે જ વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો આ બાબત ખાસ નોંધ કરી લેજો. કોર્સને લગતી માહિતી મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો અહીં આપેલો નંબર એટલે કે 7046222254 નંબર ઉપર સંપર્ક કરવાનું ભૂલતા નહીં. ચાલો તો વિદ્યાર્થી મિત્રો આજના આ વિડીયોની અંદર આપણે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ, જેની અંદર ધોરણ 10નું મટીરિયલ જે છે એ મટીરિયલની અંદરથી vibhag B ના 14મા ચેપ્ટરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે પૂર્ણ કર્યું. તો વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઇક કરવાનું અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નેક્સ્ટ ભાગની અંદર, જ્યાં વિભાગ સી સાથે આપણે આવીશું અને વિભાગ સીમાં ચેપ્ટર નંબર 3 જોરદાર ચેપ્ટર આપેલું છે, તેનું સોલ્યુશન લઈને ટૂંક સમયમાં તમારા માટે હું આવી રહ્યો છું વિદ્યાર્થી મિત્રો. તો ચાલો રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.